ધોરાજી પોલીસે ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસ ઓફિસ ચોક વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાંથી ઝડપાયો ઇંગ્લિશ દારૂ. 286 જેટલી ઇંગ્લિશ દારૂની બોટલો ઝડપાઈ. ઇમરાન નાવીવાલા અને વાહિદ સિપાઈ નામના બે બુટલેગરોને ઝડપી લેવાયા. એક ફોર વ્હીલર સહિત કુલ 5,42,000નો મુદ્દામાલ કબજે કરાયો. અગાઉ પણ બુટલેગર ઇમરાન નાવીવાલા રાજકોટ ગ્રામ્ય એલસીબીના હાથે ઇંગ્લિશ દારૂ સાથે ઝડપાઈ ચૂક્યો છે. બુટલેગર ઇમરાન નાવીવાલા અને વહીદ સિપાઈ પર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધોરાજી પીઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ, કૃપાલસિંહ જાડેજા તથા police head constable Ashok Gohel, Bhavesh Makwana તથા પોલીસ કોન્સ્ટેબલ સુરપાલસિંહ જાડેજા તથા શક્તિસિંહ જાડેજાની ઉલ્લેખનીય કામગીરી. અહેવાલ વિમલ સોંદરવા, ધોરાજી.